આપણે ઘડીક વાર ફેર નહીં છેડ્યો, પણ પછી તો વાંધો ન આવ્યો, ટેવ ગઈ ન હોય કેમ.
હમ
ઘડીક વાર એમ થતો હતો કે હેઠો પડી જાય હું એવી રીતના. એક દિવાલ આપણે એલ કાઢી લીધી ને એક એક થરો હાલી લઈ, વાંધો ન આવ્યો, ટેવ આવે ગઈ. પછી અહીંયા તો એમ ફેર ન થાય, કારણ કે બે વહુ પત્ર આવે જાય. ઓલી એક દિવાલમાં થોડીક ખોટી થતી હતી, બહુ તો ફેર નહોતો થતો, માપી માપી હટતો હતો. પણ આપણે હેઠું ન જ, અહીંયા ડંગળીમાં ધ્યાન રાખીને ડંગળી તોડ્યા રાખીને. રામ રામ સીતારામ, મજામાં બધાને બધાની જય દ્વારકાધીશ. આપણે જ્યાં હવારના પહેર્યા હતા તે જો આગળ પરવાર્યા, આમાંથી બધું જો લબાસો પીડ્યો હતો તે બાર બાર મૂકી દીધો આ ખુલ્લા ઢાળિયામાંથી. પછી આ અંદરના ઢાળિયા બાસકાન બધું પડ્યું હતું, તેની અંદર ખાતર બાસક બધું બધું અંદરથી બાર બાર કાઢી નાખ્યા અને મૂકી દીધા. આપણે જો હવાના પહેર્યા હતા અટાણા આગળ પરવાર્યા. હવે આપણે ઓલામાંથી સફાઈ કરવાનું કામ. બસ આ ઢાળિયામાંથી ને ઓલા ઢાળિયામાંથી બધું લબાસો બાર બાર કાઢી નાખ્યો.
ઓલો કરજો. હા, ઓલે ઓલે ડંગળી એમાંથી ઉપર ઉપર નેતી નાખી દીધી ખેતર ભરી.
અને અને આપણે હવે જો બપોરનું ટાણું થઈ ગયું એ પ્રસાદ બરસાદ લઈ લઈએ હવે, અને પછી બપોર પછી આપણે ફેમિલી પાસે ચડીએ. આજે આપણે સવારના પહેર્યા તો ન આવડાતા તારે અટાણે પરવારે ને જાજો લબાસો નીકળે પીડ્યો, આમાં ભર્યો તો એની આપણે જો બધા બાર બાર મૂકી દીધો આ બે ઢારિયામાંથી, એક આ ઢારિયાનું ઓલું અંદરનું એમાંથી આમાંથી આપણે બાર બાર કાઢી નાખ્યો બધો લબાસો. આપણી જો પત્રના બોલ બધા ખોલવાનું હાલે અટાણે, અમુક વાર ખુલે ને અમુક તૂટાઈ જાય ને, કારણ કે લગભગ દસ વર્ષથી જૂના એની ફિટિંગ કરેલ છે ને, એ અમુક વાર તૂટતા જાય નહીં વિક્રમ, અમુક વાર ખુલે જાય, ખુલે જાય ખોલ નાખવાના, તૂટે જાય ને તોડ નાખવાના.
હમ
આપણે કઈ
હા,
આપણી જો ટ્રાય કરવાની છે તો જો વૈષ્ણવ વૈષ્ણવ લીધી આપણી જો દિવાલ ઉપર ટ્રાય કરવાની છે, ફેરતા ચડે પણ શું થાય જોઈએ જ. જો પપ્પા ગયો ખાધો હેઠો, મને ડરતા લાગે હો વિક્રમ, ટ્રાય મારીએ છીએ.
જૂનો પત્ર છે ને એટલે વાંધો આવે ને.
હે લગભગ તો નહીં વાંધો, હજી દિવાલ ઉપર ચડીએ ખબર પડે. બોલ કટાઈ ગયા નહીં, ખોલે ને ખોલે નાખ બીજા તોડે નાખીએ, તૂટે તોડ નાખીએ નહીં કાપો જે.
ના, કાપવું જોઈએ આપણે. તૂટે ને કાપવું જોઈએ ગ્રાઇન્ડર. હા
હા હું આવવાની ટ્રાય મારા જઈએ.
હા,
આપણે જો પતરા ઉખાડવાના છે, આગળ આગળ વિડીયો જોજો, આપણે શું પ્લાનિંગ છે એ બધી બતાવીશું. આપણે જો બધા બોલ કમ્પ્લીટ ખોલી લીધા અને ઓલકોની ઉપલી ડંગળીની ઉપર દિવાલ હતી ને એક એક થર મૂકેલ,
હેલો, ક્યાં દિવાલ તોડના બાજુ રે
એ જો કમ્પ્લીટ તોડ નાખી.
દિવાલ રે
અને આપણી વેસલી લઠીનું હે ને એ તોડવાના હાલે, પણ આ થોડોક વહેમું હોય થોડું, કારણ કે આમાં ગાડીઓ મારે છે ને એટલી વેસલી દિવાલ છે એટલી.
घर तो काय खाना रे, घर तो काम तो खा काय करता
આપણે જો કલાકે કેમ હતા માન શિયારક પાણા નીકળ્યા, કારણ કે લોઢી ઠાવકી મારે છે આમાં, એટલે ઘડીકમાં તૂટતી નથી.
काय छापतो नहीं क्या तो खटकी रही नहीं मोटला खेता उनको है।
આ ઓલી તો બહુ વાંધો ન આવ્યો, કારણ કે એમાં ઉપર એક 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 વાટો મારેલો એટલે ઘણી ઘા તૂટે ગઈ.
हाँ हाँ
આ થોડીક વહેમી છે તોડવી. આપણી જો આ ફાઇનલ આ થારી તૂટે ગયો રેડી કમ્પ્લીટ. એ હાલે આપણી દંગડા હેઠળ નાખવાનું. થોડીક બહુ વાર લગાડે થરી, કારણ કે પેલા તો બહુ હતું ને એવી, એટલે અમારા વિક્રમનો વારો કાઢી લીધો થરીને, તો વાંધો ન હોય, તૂટે ગયો ધીરે ધીરે.
तो गया ना।
હા, હવે આપણી દંગડા હેઠળ નાખી દઈએ. અને ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરી દીજો.